Jay swaminarayan મિત્રો, Jay swaminarayan. આજે હું swaminarayan સંપ્રદાય વિશેના અમુક અમૂલ્ય ગ્રંથો વિશે થોડી ચર્ચા કરવા માંગુ છું, એટલે આપ ધ્યાનથી સાંભળજો કે swaminarayan સંપ્રદાયમાં એવું તે કયું રતન છુપાયેલું છે જેનાથી તમારો ઉદ્ધાર થઈ શકે. હવે દરેક જીવ છે એ ભગવાન swaminarayanના થી આશ્રિત થઈને પોતાને મુક્તિ કરવા માંગે છે, પરંતુ દ્રઢ વિશ્વાસ નથી થતો, ઉપાસનાની શક્તિ દ્રઢ નથી થતી, એના લીધે મનુષ્ય આ સંપ્રદાય પ્રત્યેથી દૂર જતો રહે છે અથવા તો અંદર હોવા છતાં પણ પૂરેપૂરો એને સમજી નથી શકતો. પરંતુ ભગવાન swaminarayanએ એમના પુસ્તકોમાં આના વિશે પૂરેપૂરી ચોખવટ કરી છે. એમાંનું એક આ પુસ્તક છે જે swaminarayan સંપ્રદાયની ગીતા કહેવાય, એ છે વચનામૃતમ. આ જે શ્રીજી મહારાજે પોતાના જે શબ્દોમાં જે વચનામૃતમ જે આપ્યું છે એમના પોતાના શબ્દો છે આમાં, એટલે તમે જરૂરથી આ વચનામૃતનું વાંચન કરો. હવે મિત્રો, જો વાંચન ના કરી શકતા હોય તો તમે ગૂગલ પર સર્ચ કરીને વચનામૃતનું કુંડળ આશ્રમથી સ્વામીએ એનો ઓડિયો ક્લિપ્સ પણ જાહેર કરી છે, જે ઓડિયો MP3 તમને સાંભળવા મળી શકે, તમે મૂકી શકો અને એ ઓડિયો ક્લિપ સાંભળી શકો, એટલે તમારે વાંચવાની બી પ્રત્યક્ષ જરૂર નથી, સમજ્યા? તો swaminarayan સંપ્રદાયનું આ એક બહુ જ અદ્ભુત ગ્રંથ છે. એના વિશે ઘણા લોકો દ્વારા તમે સાંભળ્યું હશે. નિત્યસ્વરૂપદાસ તો દરેક વખતે આ જ ગ્રંથ છે. નિત્યસ્વરૂપદાસ મહારાજ અમારા ગુરુ જે છે એમને આ મોઢે છે ગ્રંથ. તમે નહીં માનો, આટલો મોટો ગ્રંથ આ vachnamrut ઓલમોસ્ટ એ મોઢે છે. ઘણા જે પ્રસંગો છે શબ્દ શબ્દથી નિત્યસ્વરૂપદાસ મહારાજ પોતાના જે કાર્યક્રમ છે એમાં એનું શબ્દથી શબ્દથી એનું એક એક વર્ડ ટુ વર્ડ એ બોલે છે. હવે આમાં અત્યારે એક એવું જે અધ્યાય છે એ મારે અહીંયા વાંચીને સંભળાવવું છે. એનું કારણ છે કે એ જે છે એ એટલું બધું ઇમ્પોર્ટન્ટ છે કે જેની કોઈ વાત ના થાય. એનું ઇમ્પોર્ટન્સ એટલું છે કે એનાથી આપણને અમુક જે આપણા જે ડાઉટ છે, સૌથી મોટા જે ડાઉટ છે એ આમાંથી એનું સોલ્યુશન થઈ જાય છે. હવે એ જે vachnamrut છે, હું તમને ગઢડાનું આ vachnamrut એ છે 18મું vachnamrut 18, ગઢડા પ્રથમ 17નો પ્રથમનું 18, બરાબર. સંવત 1876ના માગશર વદી છઠને દિવસ રાત્રિ પહોર બાકી હતી ત્યારે સ્વામી શ્રી સહજાનંદ મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં આથમણે બારણે ઓરડાને ઓસરીને આગળ ફળિયામાં ઢોલિયા પર બિરાજ્યા હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા. પછી પરમહંસ તથા સત્સંગીઓને તેડાવ્યા ને ઘણી વાર સુધી તો પોતે વિચારી રહ્યા અને પછી બોલ્યા છે, એક વાત કહું તે સાંભળો. એમ કહી ને શ્રીજી મહારાજ બોલ્યા, મારા મનમાં તો એમ થાય છે કે જે વાત ન કહું, પણ તમે અમારા છો માટે જાણીએ છીએ જે કહીએ જ, અને આ વાત છે તેને સમજીને તે જ પ્રમાણે વર્તે તે જ મુક્ત થાય, અને તે વિનાનો તો ચાર વેદ, ષટશાસ્ત્ર, 18 પુરાણ અને ભારતાદિક ઇતિહાસ તેને ભણવે કરીને તથા અર્થને જાણવે કરીને અથવા તેને શ્રવણે કરીને પણ મુક્ત થાય નહીં. એટલે આ મુક્તિની જે વ્યાખ્યા આપી છે એ સાંભળવા જેવી છે. તે વાત કહીએ તે સાંભળો જે, બહાર તો ગમે તેટલી ઉપાધિ હોય પણ તેનો જો મનમાં સંકલ્પ ન હોય તો એનો અમારે ખરખરો નહીં, અને અંતરમાં જો રંચ જેટલો પદાર્થનો ઘાટ થાય તો તેનો ત્યાગ કરીએ ત્યારે નિરાંત થાય, એવો અમારો સ્વભાવ છે. આ શ્રીજી મહારાજ પોતાનો સ્વભાવ જણાવે છે. માટે અમે હૃદયમાં વિચાર કર્યો છે, ભગવાનના ભક્તના હૃદયમાં વિક્ષેપ થાય છે એનું કારણ તે શું છે? કોઈ પણ ભગવાનનો ભક્ત છે એના મનમાં ઘણી વખત વિક્ષેપ થઈ જાય છે, તો એનું કારણ તે શું છે? પછી મન બુદ્ધિ ચિત્ત અહંકાર સામું જોયું, સ્વામી શ્રીજી મહારાજ બોલે છે, જોયું ત્યાં તો એ અંતઃકરણ પણ ઉદ્વેગનું કારણ નથી. અંતઃકરણમાં તો ભગવાનના સ્વરૂપના નિશ્ચયનું બળ અથવા આત્મજ્ઞાનનું બળ તેને યોગ્ય કરીને અંતઃકરણને ગાફલતા રહે છે. ભગવાન મળ્યા છે તે હવે કાંઈ કરવું રહ્યું નથી એવું ગાફલપણું રહે છે, એટલો જ અંતઃકરણનો વાંક છે. અને જાજો વાંક તો પંચ ઇન્દ્રિયોનો જ છે. પંચ ઇન્દ્રિયો વિશે કહે છે, એની વિગતે કહીએ છીએ, એ જીવ જે નાના પ્રકારના ભોજન જમે છે તે ભોજન પ્રત્યે જુદા જુદા સ્વાદ છે અને જુદા જુદા ગુણ છે. આ ભોજનના ગુણ વિશે કહ્યું છે કે જુદા જુદા ભોજનના જુદા જુદા સ્વાદ અને ગુણ છે. તે ભોજનને જ્યારે જમે છે ત્યારે તે ગુણ અંતઃકરણમાં તથા શરીરમાં પ્રવર્તે છે. એટલે આપણે આ જોઈએ ડુંગળી લસણની વાત છે કે પછી બીજું માંસ વાસણ ભક્ષણ જે લોકો કરે છે, પ્લસ જે લોકો એવા આહાર લે છે જેમાં કંઈ ને કંઈ એવું મિશ્રણ છે.
તમોગુણી, તો એના વિશે છે. તે ભોજનને જ્યારે જમે છે ત્યારે તે ગુણ અંતઃકરણમાં તથા શરીરમાં પ્રવર્તે છે. એટલે ભોજન જમવાથી ગુણ અંતઃકરણમાં અને શરીરમાં પ્રવર્તે છે. અને જો લીલાગર ભાંગ પીવે અને તે પ્રભુનો ભગત હોય તો પણ લીલાગર ભાંગને કેફે કરીને વર્તમાનની ખબર પડે નહીં, રહે નહીં. એટલે આ પ્રભુનો જો ભગત હોય અને જો ભાંગ પીવે તો પણ એને એનો જે કેફ ચડે છે ભાંગનો, એના લીધે વર્તમાનની એને ખબર રહે નહીં. બિલકુલ સાચી વાત છે. અને પ્રભુના ભજનની પણ ખબર રહે નહીં. તેમ અનંત પ્રકારના જે આહાર તેના ગુણ પણ લીલાગર ભાંગની પેઠે જ અનંત પ્રકારના છે. અનંત પ્રકારના જે આહાર તેના ગુણ પણ લીલાગર ભાંગની પેઠે જ અનંત પ્રકારના છે. એટલે આહાર જેવો આહાર એવા એના ગુણ, આહારના ગુણ એવા અનંત પ્રકારના આહાર છે અને અનંત પ્રકારના ગુણ છે. તેનો ગણતા પણ પાર આવે નહીં. તેમજ એ જીવ સ્ત્રોત દ્વારે અનંત પ્રકારના શબ્દને સાંભળે છે. સ્ત્રોત દ્વારે અનંત પ્રકારના શબ્દોને સાંભળે છે. તે શબ્દના પણ અનંત પ્રકારના ગુણ જુદા જુદા છે. આ શબ્દોના ગુણ થયા. તે શબ્દથી જે ગુણ છે તે જેવો શબ્દ સાંભળે છે તેવો જ અંતઃકરણમાં એક ગુણ પ્રવર્તે છે. સાંભળે એટલે શું? પ્રતિક્રિયા થાય. જેમ કોઈક હત્યારો જીવ હોય અથવા કોઈક પુરુષ વ્યભિચારી હોય અથવા કોઈક સ્ત્રી વ્યભિચારિણી હોય અથવા લોક અને વેદની મર્યાદાને લોપીને વર્તતો હોય એવું કોઈ ભ્રષ્ટ જીવ હોય, તેમની જે વાત સાંભળવી તે તો જેવી લીલાગર ભાંગ પીવે અથવા દારૂ પીવે એવી છે. બરાબર? માટે તે વાતના સાંભળનારાના અંતઃકરણને ભ્રષ્ટ કરી નાખે છે અને ભગવાનનું ભજન સ્મરણ તથા વર્તમાન તેની વિસ્મૃતિ કરાવી નાખે છે. તેમજ ત્વચાના સ્પર્શ પણ અનંત પ્રકારના છે અને તેના ગુણ પણ જુદા જુદા અનંત પ્રકારના છે. તેમાં પાપી જીવનો જે સ્પર્શ તે જ ભાંગ દારૂના જેવો છે. જે પાપી જીવ છે એનો સ્પર્શ જ ભાંગના દારૂના કેફ જેવો છે. બરાબર? માટે તે સ્પર્શનો કરનારો હરિભક્ત હોય તેની પણ સુદબુદ્ધને ભૂલાડી દે છે. હરિભક્તની બી સુદબુદ્ધને ભૂલાડી દે છે. એટલે આ ચેતવવાની વાત કહી છે સ્વામીએ. તેમજ રૂપ પણ અનંત પ્રકારના છે અને તેના પણ ગુણ પણ અનંત પ્રકારના જુદા જુદા છે. તે કોઈ ભ્રષ્ટ જીવ હોય અને જો તેનું દર્શન થયું હોય તો જેમ લીલાગર ભાંગ તથા દારૂ પીધે ભૂંડું થાય છે તેમજ તે પાપીના દર્શનના કરનારાનું પણ ભૂંડું થાય છે અને બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે. આ પાપીના દર્શનની પણ આ તકલીફ છે. દર્શન પણ આટલી બધી એની ઇફેક્ટ આવે છે. તેમજ ગંધ પણ અનંત પ્રકારના છે અને તેના ગુણ પણ અનંત પ્રકારના છે. આ ગંધની વાત કહી નાસિકાને. તે જો પાપી જીવના હાથનું પુષ્પ, પાપી જે જીવ છે એના હાથનું પુષ્પ અથવા ચંદન તેની જો સુગંધી લે તો જેમ લીલાગર પીધે બુદ્ધિ ભ્રષ્ટ થાય છે તેમજ બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે. તમે સાંભળો આ વસ્તુ કે એક ફૂલ સૂંઘવાથી પણ બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે, આવું આ સુધી કહી દીધું. એવી રીતે જેમ ભૂંડાને યોગ્ય કરીને જીવની બુદ્ધિ ભ્રષ્ટ થાય છે તેમજ પરમેશ્વર અથવા પરમેશ્વરના સંત તેને યોગ્ય કરીને જીવની બુદ્ધિ સારી થાય છે. પરમેશ્વર અથવા એનો જે સંત હોય એની યોગ થાય તો બુદ્ધિ સારી પણ થાય છે. અને જીવની બુદ્ધિ ભ્રષ્ટ હોય તો પણ ભગવાન અને સંતના શબ્દને સાંભળવે કરીને ઉત્તમ થઈ જાય છે. જો ભગવાનના સંતની જો વાણી એના સ્ત્રોત દ્વારે પડે અને સાંભળે તો એની શબ્દને સાંભળવાથી પણ એની ઉત્તમ થઈ જાય છે. તેમજ તેમને સ્પર્શે કરીને પણ મતિ ઉત્તમ થાય છે. ચરણની રજ લે, સ્પર્શ કરે અને વર્તમાનની આડે કરીને મોટા સંતનો સ્પર્શ ના થાય તો તેના ચરણની રજ લઈને માથે ચડાવે, તેને કરીને પવિત્ર થાય અને તેને જ મોટા સંતને દર્શને કરીને પણ પવિત્ર થાય. પણ વર્તમાન રાખીને દર્શન કરવા તેમજ તે મોટાની પ્રસાદી છે તેને જમવે કરીને પણ પવિત્ર છે. એમાં પણ વર્ણાશ્રમની મર્યાદા પરમેશ્વરે બાંધી રાખી છે, તે મર્યાદાને રાખીને પ્રસાદી લેવી, શ્રીજી મહારાજ કહે છે. અને જેને ન ખપે તેને સાકરની પ્રસાદી કરાવીને પ્રસાદી લેવી. તેમજ તે મોટા પુરુષનું ચડ્યું એવું જે પુષ્પ ચંદન એની સુગંધી લીધે પણ બુદ્ધિ નિર્મળ થાય છે. તે માટે એ પંચ વિષય સમજ્યા વિના જે ભોગવશે અને સાર અસારનો વિભાગ નહીં કરે તે નારદ સનકાદિક જેવો હશે તો પણ એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જશે. તો બીજાની તો વાત ક્યાં છે? તો જે દેહાભિમાન હોય અને તેની બુદ્ધિ ભ્રષ્ટ તેમ થાય તેમાં શું કહેવું? તે સારું એ પંચ ઇન્દ્રિયોને યોગ્ય અયોગ્ય વિચાર્યા વિના જે મોકળી મેલશે, આ ઇન્દ્રિયોને જો મોકળી મૂકી દીધી તેનું અંતઃકરણ ભ્રષ્ટ થઈ જશે. અને પંચ ઇન્દ્રિયના દ્વારે જીવ જે આહાર કરે છે તે આહાર જો શુદ્ધ કરશે તો અંતઃકરણ શુદ્ધ થશે. અંતઃકરણની વાત છે. અને અંતઃકરણ શુદ્ધ થશે તો અખંડ ભગવાનની સ્મૃતિ રહેશે. અખંડ એટલે કોઈ પણ વખતે ખંડિત નહીં થવા વાળી. અને જો પંચ ઇન્દ્રિયોના આહારમાંથી એક ઇન્દ્રિયનો આહાર પણ જો મલિન થાય તો અંતઃકરણ પણ મલિન થઈ જાય છે. માટે ભગવાનના ભગતને ભગવાનના ભજનના વિશે જે કોઈ વિક્ષેપ થઈ આવે છે એનું કારણ તો પંચ ઇન્દ્રિયના વિષય જ છે, પણ અંતઃકરણ નથી. એટલે આ વિષયો જે છે એ જે ઇફેક્ટ આપે છે એની આ વાત કરી ભગવાને. અને આ જીવ છે તે જેવી સોબત કરે છે તેવું તેનું અંતઃકરણ થાય છે. આ સોબત વિશે, સોબત કરતા શ્વાનની બે બાજુ સાંભળ્યું છે આપણે. એમાં જ્યારે એ જીવ વિષય જીવની સભામાં બેઠો હોય અને તે જગ્યાએ પણ સુંદર 7 માળની હવેલી હોય, તે હવેલીને વિશે કાચના તખ્તા સુંદર જડ્યા હોય અને સુંદર બિછાના કર્યા હોય, તેમાં નાના પ્રકારના આભૂષણ તથા વસ્ત્ર પહેરીને વિષયજન બેઠા હોય અને દારૂના શીશા લઈને પરસ્પર પાતા હોય અને કેટલાક તો દારૂના શીશા ભરેલા પડ્યા હોય અને વૈશ્યાઓ થઈ થઈકાર કરી રહી હોય અને નાના પ્રકારના વાજિંત્ર વાજતા હોય, તે સભામાં જઈને જે જન બેસે છે તે સમયે તેનું અંતઃકરણ બીજી જાતનું થઈ જાય છે. અંતઃકરણ એટલું બદલાઈ જાય છે.
અને તૃણની ઝૂંપડી હોય અને તેમાં ફાટેલી ગોદડીવાળા પરમહંસની સભા બેઠી હોય અને ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ સહવર્તમાન ભગવદ વાર્તા થતી હોય, તે સભામાં જઈને જે જન બેસે ત્યારે તે સમયે તેનું અંતઃકરણ બીજી રીતનું થાય છે. માટે સત્સંગ અને કુસંગને યોગે કરીને જેવું અંતઃકરણ થાય છે એને જો વિચારીને જુએ તો જાણ્યામાં આવે છે, અને આ ગબરગણને તો કાંઈ ખબર પડતી નથી. માટે આ વાર્તા છે તે છેક મૂર્ખપણે પશુને પાડે વળતો હોય તેને તો ન સમજાય, પશુને પાડે વળતો હોય તેને ન સમજાય. અને જે કંઈક વિવેકી હોય, થોડો ઘણો વિવેક એનામાં હોય અને કંઈક ભગવાનનો આશ્રિત હોય તેને તો આ વાર્તા તુરંત સમજવામાં આવે છે. માટે પરમહંસ તથા સાંખ્યયોગી હરિજન તથા કર્મયોગી હરિજન એ સર્વને કુપાત્ર માણસની સંગત કરવી નહીં. આ swaminarayan ભગવાને સ્પષ્ટ કહ્યું છે કે કુપાત્ર માણસની સંગત ના કરવી. અને સંસર્ગ થયા મોર તો ગમે તેવો કુપાત્ર હોય તો પણ તેને નિયમ ધરાવીને સત્સંગમાં લેવો. પણ સત્સંગમાં આવ્યા પછી કુપાત્રપણું રાખે તો બાઈ અથવા ભાઈ જે હોય તેને સત્સંગ બહાર કાઢી મેલવો, અને જો ન કાઢે તો એમાંથી જાજુ ભૂંડું થાય. બાપા, આ જે swaminarayan ભગવાને જે વાક્યો કહ્યા છે ગોલ્ડન વર્ડ્સ છે, these are golden words. કારણ કે સત્સંગ થયા મોર ગમે તેવો કુપાત્ર જીવ હોય તેને નિયમ ધરાવીને સત્સંગમાં લેવો, પણ સત્સંગમાં આવ્યા પછી જો કુપાત્રપણું હોય, એના કુપાત્રપણું રાખે તો ગમે તેવો બાઈ અથવા ભાઈ હોય તેને સત્સંગ બહાર કાઢી દેવો. નહીં તો જો ના કાઢે તો એનાથી જાજુ ભૂંડું થાય. જેમ જે આંગળીને સર્પે કરડી હોય અથવા કડિયારાનો રોગ થયો હોય અને એટલું અંગ જો તુરંત કાપી ના નાખે તો પંડે કુશળ રહે અને તેનો લોભ કરે તો જાજો બગાડ થાય, બીજા અંગને પણ બગાડે. એમ જે કુપાત્ર જીવ જણાય તેનો તત્કાળ ત્યાગ કરજો. અને આ અમારું વચન છે તે ભલા થઈને સર્વે જરૂર રાખજો. તો જાણીએ તમે અમારી સર્વે સેવા કરી, આવું ભગવાન swaminarayan કહે છે. અને અમે પણ તમને સર્વને આશીર્વાદ દઈશું અને તમે ઉપર ઘણા પ્રસન્ન થઈશું, કારણ કે તમે અમારો દાખલો સફળ કર્યો બાપ. અને ભગવાનનું ધામ છે ત્યાં સગળા સર્વ ભેળા રહીશું, અને જો એમ નહીં રહો તો અમારે ને તમારે ઘણું છેટું થઈ જશે ને ભૂત કે બ્રહ્મ રાક્ષસનો દેહ આવશે અને હેરાન થશો. અને જે કાંઈ ભગવાનની ભક્તિ કરી હશે તેનું ફળ તો રઝળતા રઝળતા કોઈ કાળે પ્રગટ થશે, ત્યારે પણ અમે વાત કરી છે તે પ્રમાણે રહેશો, ત્યાર પછી મુક્ત થઈને ભગવાનના ધામમાં જાશો. અને જો કોઈ અમારો વાદ લેશો તો તેનું તો જરૂર ભૂંડું થશે, કાં જે અમારા હૃદયમાં તો નર નારાયણ પ્રગટ બિરાજે છે અને હું તો અનાદિ મુક્ત જ છું, પણ કોઈને ઉપદેશ કરીને મુક્ત નથી થયો. અને મન બુદ્ધિ ચિત્ત અહંકાર તેમને તો હું પકડી લઉં છું, જેમ સિંહ બકરાને પકડી લે છે એની પેટે એ અંતકરણને હું પકડું છું, અને બીજાને તો એ અંતકરણ દેખાય પણ આવતું નથી. માટે અમારો વાદ લઈને જાણે જે ઉપાધિમાં રહીને શુદ્ધપણે રહીશું તે તો નારદ સનકાદિક જેવો હોય તેથી પણ રહેવાય નહીં.
તો બીજાની તો વાર્તા શી કેવી. અને અનંત મુક્ત થઈ ગયા અને અનંત થશે, તેમાં ઉપાધિમાં રહીને નિર્લેપ રહે એવો કોઈ થયો નથી ને થશે પણ નહીં, અને હમણાં પણ કોઈએ નથી, અને કોટી કલ્પ સુધી સાધન કરીને પણ એવો થવાને કોઈ સમર્થ નથી. આ swaminarayan ભગવાને સ્પષ્ટ કહ્યું છે. માટે અમે કહ્યું છે તે પ્રમાણે રહેશો તો રૂડું થશે. અને અમે જે કોઈને હેતે કરીને બોલાવીએ છીએ એ તો એના જીવના રૂડા સારું બોલાવીએ છીએ. અમારા કોઈને હેતે કરીને સામું જોઈએ છીએ અથવા કોઈ સારા ભોજન કરાવે છે અને જમીએ છીએ, અથવા કોઈ ઢોલિયો બિછાવી દે છે તે પર બેસીએ છીએ, અથવા કોઈ વસ્ત્ર, આભૂષણ તથા પુષ્પના હાર ઇત્યાદિ જે જે પદાર્થ લાવે છે તેને અંગીકાર કરીએ છીએ, તે તો તેના જીવના રૂડા વાસ્તે કરીએ છીએ, પણ અમારા સુખને વાસ્તે કરતા નથી. અને જો અમારા સુખને વાસ્તે કરતા હોઈએ તો અમને શ્રી રામાનંદ સ્વામીના સમ છે. બોલો, આ swaminarayan ભગવાને કેટલું ઇમોશનલ થઈને આ વાત કહી છે. માટે એવું વિચારીને અમારો કોઈ અમારો વાદ કરશોમાં, અને પંચ ઇન્દ્રિયોના જે આહાર છે તેને અતિશય શુદ્ધપણે કરીને રાખજો. એ વચન અમારું જરૂર જરૂર માનજો. અને આ વાત તો સર્વને સમજાય એવી સુગમ છે, માટે સર્વના સમજ્યામાં તુરંત આવી જશે. તે સારું સત્સંગમાં અતિશય પ્રવર્તાવજો, એમાં અમારો ઘણો રાજીપો છે. એમ વાર્તા કરીને જય સચ્ચિદાનંદ કહીને શ્રીજી મહારાજ પોતાના ઉતારામાં પધારતા હતા. ઇતિ વચનામૃતમ ગઢડા પ્રથમનું 18મું થયું. હે પ્રભુ, હે પ્રભુ, હે ભક્તો, આ વાતને બહુ જ સ્પષ્ટ રીતે સમજજો અને આ vachnamrut વિષય ખંડનનું હવેલીનું જરૂર યાદ રાખજો. Jay swaminarayan. જય.